ખોડિયાર માતાનું માટેલ મંદિર ગુજરાત રાજ્યના રાજકોટ જિલ્લાના વાંકાનેર તાલુકાના માટેલ ગામમાં આવેલું છે. આ ગામ વાંકાનેરથી આશરે 17 કિલોમીટરના અંતરે આવેલું છે. અહીં ઊંચી ભેખડો ઉપર ખોડિયાર માતાનું મંદિર આવેલું છે, જે ઢોળાવો ચડીને મંદિર તરફ જવાય છે. અહીં જૂનું સ્મારક છે, તેમાં ચાર મૂર્તિઓ છે. આ પ્રતિમાઓ આવડ, ખોડલ, હોલબાઈ અને બીજબાઈની છે. તેમાં ખોડિયાર માતાની મૂર્તિ ઉપર સોના ચાંદીના 17 ઝૂમે છે, તેમજ માતાજીને ચુંદડી ચડાવેલી હોય છે. આ મંદિરની બાજુમાં જ એક નવું મંદિર બનેલું છે. તેમાં ખોડિયાર માતાજીની આરસની સુંદર મૂર્તિની પ્રતિષ્ઠા કરવામાં આવી છે. અહીં એક ટીલુડીનું વૃક્ષ આવેલું છે. તેની નીચે ખોડિયાર માતાજીની બહેન એવા જોગળ, તોગળ અને સાચાઈના પાળિયા ઊભા છે. આ મંદિરની સામે નદીમાં એક ઊંડો ધરો આવેલો છે, જે માટેલિયા ધરા તરીકે ઓળખાય છે. આ મીઠા પાણીના ધરામાં ઉનાળામાં પણ પાણી ખૂટતું નથી. આખું માટેલ ગામ આ ધરાનું જ પાણી પીવે છે. હાલ પણ આ ધરાના પાણીને ગરણામાં ગાળ્યા વગર પીવાની પ્રથા છે. આ ધરાની થોડેક આગળ નાનો ધરો આવેલો છે, તેને પાણી જ્યો ધરો કહેવામાં આવે છે. કહેવાય છે કે આ ધરામાં ખોડિયાર માતાનું જૂનું સોનાનું મંદિર આવેલું છે, જેને જોવા માટે બાદશાહે 999 કોષ માંડ્યા હતા. કોષ એટલે પાણી ખેંચવાનું મશીન. જ્યારે ધરાનું પાણી કોષ દ્વારા ખેંચી લેવાતા ધરામાં રહેલા મંદિરની ઉપરની ટોચ સોનાની જોવા મળી હતી. કહેવાય છે કે ત્યારે ખોડિયાર માતાએ વાણીજાને બોલાવ્યો અને તેમાં એટલું બધું પાણી આવેલું કે ધરે મંડાયેલા 999 કોષોનું પાણી ધરો ફરીથી પાણી ભરી દીધો. માતાજીએ સત દેખાડીને પરચો પૂર્યો હતો. આ વાતનો ઉલ્લેખ ખોડિયાર માતાજીના ગળધરેથી માજી નિસરિયા ગરબામાં જોવા મળે છે. અહીં મંદિરની પાસે ઘણી દુકાનો આવેલી છે. તે દુકાનો અહીં ગામના લોકોની આજીવિકાનું સાધન બની ગયું છે. અહીં માટેલ તીર્થધામ ટ્રસ્ટ કાર્યરત છે, જે માટેલ ખોડિયાર માતાજીના દર્શને આવતા યાત્રિકોને સારી એવી સગવડતા પૂરી પાડે છે. અહીં તેઓએ મોટી ધર્મશાળાઓ બંધાવેલી છે. અહીં રાત્રિ રોકાણ માટે ખૂબ જ સુંદર સગવડ વિનામૂલ્યે ઉપલબ્ધ છે. આ મંદિરે વર્ષ દરમિયાન લોકો ખૂબ જ મોટી સંખ્યામાં દર્શન માટે આવે છે. લોકો દૂર દૂરથી માતાજીના પગપાળા માનતા પૂર્ણ કરવા આવે છે. અહીં માતાજીને લાપસીનો પ્રસાદ ધરાવવામાં આવે છે. તેમજ આ મંદિરે અન્ય ક્ષેત્ર પણ કાર્યરત છે. દરેક માણસને વિનામૂલ્યે 3 ટાઈમ જમવાનું આપવામાં આવે છે, જેમાં લાપસી, શાક, રોટલી, દાળ ભાત પ્રસાદ તરીકે પીરસવામાં આવે છે. અહીં મંદિરમાં તમે એસટી બસ દ્વારા અથવા પ્રાઇવેટ વાહન તરીકે આવી શકો છો. તો આ હતો ગળધરાવાળામાં ખોડિયારમાંનો ઇતિહાસ. વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઈક, કોમેન્ટ અને વધુમાં વધુ શેર કરો.